હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે થરાદ એસટી ડેપો તંત્ર દ્વારા તેની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. મુસાફરોમાં દેશભક્તિની ભાવના જાગૃત થાય અને સલામત સવારી એસટી અમારી સૂત્રને સાર્થક કરવામાં મુસાફરો પણ સહયોગ આપે તેવા હેતુથી થરાદ ડેપો ખાતે હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. તમામ સ્ટાફ અને કચેરીઓમાં તિરંગો લહેરાઈ ઉઠતા થરાદ ડેપો દેશભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું. આ અભિયાન હેઠળ મુસાફરોને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. ડ્રાઈવર, કંડક્ટર અને ડેપોના કર્મચારીઓ દ્વારા ઉત્સાહભેર અભિયાનમાં ભાગ લીધો હતો. થરાદ ડેપોના ઇન્ચાર્જ કેતનભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થરાદ ડેપોના એચ.એમ. જોશી, મનુભાઈ ત્રિવેદી, દિનેશભાઈ રાણાજી રાજપૂત, રાજુભાઈ પુરોહિત, કાસરામભાઈ સહિતને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. એસટીમાં ગંદકી ન કરવી અને એસટી બસમાં સ્વચ્છતા જાળવવી એ પણ એક પ્રકારની દેશ સેવા છે એવી અપીલ સાથે મુસાફરોને દેશભક્તિનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અભિયાનમાં ડેપોના કર્મચારી મિત્રો સાથે મુસાફરોએ પણ હાથમાં તિરંગો પકડી સેલ્ફી પડાવી તિરંગા પ્રત્યેની સન્માનની ભાવના પ્રદર્શિત કરી હતી. બનાસકાંઠા પાલનપુર વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી, વિભાગીય પરિવહન અધિકારી વિભાગીય માર્ગદર્શન હેઠળ થરાદ એસટી ડેપો ખાતે હર ઘર તિરંગાની ઉજવણી કરવામાં આવી હતી.